હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ ના પ્રકરણ નંબર આઠ સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ વિશે વાત કરીશું. ઓકે, જેમાં દાખલા નંબર પહેલો અને બીજો તમારી સામે લખેલો છે. એ કઈ રીતે આવશે હું તમને સમજાવું છું, કઈ રીતે પદ આવશે એ હું તમને ક્લિયર કરાવું છું. અને આની અંદર આપણે નિત્ય સમો ફેરવવાના રહેશે. દાખલા તરીકે પેલું છે કે ત્રિકોણમિતીય ગુણોત્તરો સાઈન એ, સેક એ અને ટેન એ ને કોટ એ ના પદોમાં લખવાના. મતલબ આ બધાને ચેન્જ કરીને એની બરાબર કોટ આવવા છે. દાખલા તરીકે પેલું છે સાઈન એ. હવે સાઈન એ નું સૂત્ર શું થાય? તો એકના છેદમાં કોસેક થાય. હવે કોસેક ને આપણે ફેરવવા તો એકના છેદમાં વર્ગમૂળમાં એક પ્લસ કોટ નો સ્ક્વેર થાય. શું કામ? તો એ તમને કહી દઉં કે અહીંયા કોસેક વર્ગ બરાબરનું નિત્યસમ છે એક વત્તા કોટ વર્ગ. હવે અમારે કોસેક જોતા હોય તો આનું વર્ગ કાઢો એટલે અહીંયા વર્ગમૂળ લાગે, જે વર્ગમૂળ મેં ઉપર લગાવ્યું. સમજાણું? બીજું કઈ નથી. એટલે આ નિત્યસમ ઉપરથી આ આવ્યું છે, એ યાદ રાખજો. ત્યારબાદ સેક છે તો સેક નું સૂત્ર છે વર્ગમૂળમાં એક વત્તા ટેન વર્ગ એ. તો માની લો ટેન ને ફેરવવા હોય તો એકના છેદમાં કોટ આવે. એકના એક એમના આનો લસા લીધો એટલે ઉપર આવી ગયા કોટ એ વર્ગ એ વત્તા એક છેદમાં કોટ વર્ગ એ. આ સૂત્ર મતલબ આ નિત્યસમ. આ એક યાદ રાખશો એટલે તમને આપોઆપ બીજું મળી જશે. એટલે આમાં તમારે સૂત્ર પાકા કરવાના રહેશે. નિત્ય સમો યાદ હશે તો તમે ચેન્જ કરી શકશો. ત્યારબાદ ટેન ને ફેરવા છે તો એકના છેદમાં કોટ, એ તો સામાન્ય છે. કોટ ને ફેરવો તો એકના છેદમાં ટેન આવે. ઓકે, અને ટેન ગુણ્યા કોટ નો ગુણાકાર હંમેશા એક જ થાય, મતલબ વિરુદ્ધ પદોનો ગુણાકાર એક જ થાય. સાઈન ગુણ્યા કોસ, કોટ ગુણ્યા ટેન અને કોસેક ગુણ્યા સેક, આ બધાનો ગુણાકાર એક અને માત્ર એક જ થાય. ઓકે, હવે સાઈન ને ફેરવા છે તો એકના છેદમાં કોટ વર્ગે. સાઈન સાઈન કઈ રીતે આવે? તો માની લો કે આ જે પદ આપ્યું છે તો એકના છેદમાં ટેન આવે, ઓકે, તો એને તમે ફેરવી શકો. અથવા માની લો એકના છેદમાં કોસેક આવે, જો આ છે, તો આને આપણે ફેરવાના એ લખ્યા છે. મતલબ આ જે પદ મેં ફેરવીને લખ્યું એ ફરીથી અહીંયા લખ્યું છે. આ કોસ નું લખ્યું, સોરી સાઈન નું લખ્યું, સેક નું લખ્યું, ટેન નું લખ્યું. આ જે નીચે જે ત્રણ પદ આપ્યા છે ને, એક આ, એક આ અને એક આ, એ ઉપર મેં ફેરવીને આપ્યા છે. જો આ સાઈન નું છે, આ સેક નું છે અને આ ટેન નું છે. ઓકે, એને ફરીથી રિપીટ લખ્યા છે. હવે ઈ જ પોઝિશન અહીંયા કરવાની છે કે ખૂણા એના બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તરને સેક એ માં ફેરવવાના. મતલબ એક સેક એ સિવાયના જેટલા ગુણોત્તરો છે ને એ બધાને આપણે સેક એ માં ફેરવવાના. દાખલા તરીકે પેલા સાઈન આપણે ટેન થી શરૂઆત કરીએ તો ટેન બરાબર વર્ગમૂળમાં સેક વર્ગ ઓછા એક આવે. આ ડાયરેક્ટ નિત્યસમ તમને મળી જશે. ઓકે, કોટ એ છે તો એકના છેદમાં ટેન આવે, ટેન ની જગ્યાએ તમે આ પદ મૂક્યું એ મૂકી શકો. એટલે આ બે ચેન્જ થઈ ગયા. ઓકે, પછી માની લો કોસેક ને તમારે ફેરવા છે તો એક વત્તા કોટ વર્ગ આવે. અહીંથી વર્ગ કાઢો તો વર્ગમૂળ લાગે. એને શું કર્યું કે આ એક ના એક એમનામ રાખ્યા, કોટ ને ફેરવા એટલે એકના છેદમાં સેક વર્ગ એ માઇનસ વન, ઉપર જે આવ્યા હતા ને એ પદ.
હવે માની લો કે આનો લસા લ્યો એટલે આ પદ ઉપર આવી જાય અને એના આપણે છેદ ઉડાડવા પડે. દાખલા તરીકે જો આ પદ ઉપર આવે એટલે સેક વર્ગ એ ઓછા એક વત્તા એક છેદમાં આવશે સેક વર્ગ એ ઓછા એક. આ પદ નીકળી ગયું એટલે શું આવ્યું? સેક વર્ગ એ છેદમાં આવશે સેક વર્ગ એ ઓછા એક. ઉપર જે નિત્યસમ હતું એ આવી ગયું. ફેરવી. હવે આ કોસેક છે તો સેક ના છેદ સેક એ ના છેદમાં શું આવે? વર્ગમૂળમાં સેક એ માઇનસ વન. કઈ રીતે? તો જો આ કોસેક છે તો એકના છેદમાં સાઈન લખો અથવા એકના છેદમાં કોટ બી લખી શકો. એટલે આ નિત્યસમ તમારે પાકું કરવું પડશે. ઓકે, હવે આ કોસ એ છે તો એકના છેદમાં સેક આવે. આપણે કેમાં ફેરવવાનું? સેકમાં જ ફેરવવાનું, ડાયરેક્ટ મળી ગયું. સાઈન છે તો એક માઇનસ કોસ વર્ગ એ, એટલે કે એકના છેદમાં સેક વર્ગ એ, આને ઉપર લઈ જાઓ ચોકડી ગુણાકાર, એટલે તમને સાદુરૂપ મળશે સેક વર્ગ એ માઇનસ વન છેદમાં સેક વર્ગ એ. ઓકે, સાઈન એ બરાબર વર્ગમૂળમાં સેક વર્ગ એ ઓછા એક છેદમાં આવશે સેક એ. આ નિત્યસમો તમારે યાદ રાખવા પડશે. તમને ચોપડીની અંદર આપેલા છે, પ્રેક્ટિસ વર્કમાં આપેલા છે, એટલે નિત્યસમો એક થી બે વખત તમારે વાંચવા પડશે. નિત્યસમ એક જ હોય પણ એક નિત્યસમને તમે અલગ અલગ રીતે ઘણી બધી રીતે ફેરવી શકો. સમજાણું? અલગ સેકમાં, ટેનમાં, કોસેકમાં, કોટમાં વગેરેમાં તમે ફેરવી શકો. એના વગર તમને આવડે નહીં, એટલે સૂત્ર તમારે પાકા કરી નાખવાના, એટલે તમને સો સો ટકા આવડી જશે. ચલો હવે એના પછી દાખલા નંબર બીજો જોઈએ. ઓકે, તો દાખલા નંબર બીજામાં શું કે છે એની વાત કરીએ. ચલો દાખલા નંબર બીજો જે છે એ સો સો ટકા તમારી પરીક્ષામાં પૂછવાની સંભાવના રહી. આ જે બે દાખલા રહ્યા ને એના વધારે ચાન્સીસ નથી, પણ ઓલા બધાના દાખલાના ચાન્સીસ છે. ચલો એની વાત કરીએ. ચલો એની અંદર તમને લખેલું છે, જો અંદર બધા ત્યાં તમને આપેલું છે દાખલા નંબર ત્રણમાં એવું લખ્યું છે કિંમત શોધો. આ દાખલો ઘણી વાર પૂછાયેલો છે એટલે અહીં ધ્યાન રાખજો. પેલો દાખલો તમને આવી રીતે આપ્યો છે, સાઈન વર્ગ ત્રેસઠ વત્તા સાઈન વર્ગ સત્યાવીસ છેદમાં કોસ વર્ગ સત્તર વત્તા કોસ વર્ગ તોતેર. હવે તમે બધા વિચારશો કે આ ખૂણા તો શું થયું? ઓકે, નીચેનો છે. ઓકે, ડાયરેક્ટ વિકલ્પ જ છે. ઓકે, કઈ વાંધો નહીં. લાવો તો. દાખલા નંબર બીજો છે ને વિકલ્પ. પેલો વિકલ્પ આપેલો છે નવ સેક એ, જોવો તો. ચલો આમાં શું કરવાનું? તો અહીંયા તમને આપેલું છે નવ સેક વર્ગ એ ઓછા નવ ટેન વર્ગ એ બરાબર ખાલી જગ્યા, આવું આપેલું છે. હવે નીચે એના ઓપ્શન આપેલા છે, એ બરાબર છે એક, બી બરાબર છે નવ, સી બરાબર છે આઠ અને ડી બરાબર છે ઝીરો. હવે આને તમારે સાદું રૂપ દેવું છે. સૌથી પહેલું કામ શું કરવાનું? તો માની લો કે આ તમને આપ્યું છે પદને આપણે લખી નવ સેક વર્ગ એ ઓછા નવ ટેન વર્ગ એ. આમાં બીજું જ કઈ ન થાય, પેલા નવ સામાન્ય નીકળે, કાઢી નાખશો, સેક વર્ગ એ ઓછા ટેન વર્ગ. હવે તમે વિચારશો કે આ સેક વર્ગ એ ટેન વર્ગ એ શું થાય? તો સેક માંથી આપણે ટેન બાદ કરીને આનું નિત્ય સમ છે, એનો મતલબ સેક માઇનસ ટેન એટલે કેટલા થાય? તો એનો જવાબ એક આવે, એટલે કે નવ એકા નવ. તો આપણો જવાબ શું આવ્યો? નવ. આ રીતે એનું સાદું રૂપ દેવાનું. આના બરાબર શું થાય? એક થાય. ઓકે, હવે માની લ્યો નંબર ટુ. જો તો નંબર ટુ આપેલો છે એક plus tan theta, okay ready, plus sec theta, બીજા કૌંસમાં આપેલું છે એક plus cot theta minus cosec theta. હવે એની નીચે તમને ઓપ્શન આપેલા છે એ બરાબર છે ઝીરો, બી બરાબર છે એક, સી બરાબર છે બે અને ડી બરાબર છે માઇનસ. હવે આવું આપેલું છે તો આપણે એક વસ્તુ વિચારો કે આ બધું વસ્તુ હરખી કરવી હોય તો પેલું કામ શું કરવું પડે કે તમને જે આપેલા છે, અહીં પેલું પદ આપેલું છે એક પ્લસ, હવે ટેન ને તમારે કેમાં ફેરવવા પડે? તો સાઈન અને કોસમાં ચેન્જ કરવા પડે. તો માની લો કે આપણે સાઈન અને કોસમાં ચેન્જ કરી તો ટેન ના શું આવે? સાઈન થીટા, છેદમાં શું આવે? Cos theta. હવે સેક ને તમે ફેરવો તો સેક નું શું થાય? એકના છેદમાં કોસ થીટા. પછી બીજા કૌંસમાં સેમ પ્રોસિજર, એક પ્લસ કોટ નું શું થઈ જાય? આનું ઉલટું, કોસ છેદમાં શું થઈ જાય? સાઈન, ઓછા આનું શું થઈ જાય? તો એકના છેદમાં સાઈન થીટા. રેડી? હવે આપણે બીજું કઈ નથી કરવાનું, બધાનો લસા લેવો પડશે. તો જો અહીંયા તમે જોવા જાવ તો બધાના છેદમાં કોસ છે, તો અહીંયા એક છે, તો અહીંયા કોસ લાવવા માટે શું કરવું પડે? ઉપર નીચે ગુણવા પડે. એટલે ઉપર શું આવી ગયું? કોસ થીટા વત્તા સાઈન થીટા વત્તા એક, નીચે આવી ગયા કોસ થીટા. સમજાણું? હવે એ જ વસ્તુ અહીંયા કરવાની તમારે, એક વત્તા અહીંયા શું થઈ જશે? તો આ ઉપર વહી જાય એટલે શું થઈ જાય? સાઈન થીટા વત્તા કોસ થીટા ઓછા એક, નીચે શું આવશે? Sine theta. ચલો આટલી ખબર પડી? એની પ્રોબ્લેમ? ઓકે, ચલો ઓલું પૂછી નાખે.
ચલો, હવે જો માની લો કે આટલું તમે કર્યું છે, હવે આપણે બધાને હરખા કરી. દાખલા તરીકે જો આ એક cos theta plus sin theta વત્તા એક છે ને cos theta વત્તા sin theta minus એક છે અને છેદમાં cos ને sin છે, તો આ બે કૌંસને તમે ભેગા કરી શકો. દાખલા તરીકે cos ગુણ્યા sin કરો ને એટલે એક જ થાય, સમજી ગયા? તો કરવાનું શું? જો તો માની લો કે પેલું પદ cos theta વત્તા sin theta, એનો કૌંસ ઉપર વર્ગ કરવાનો આવી રીતે, અથવા sin theta વત્તા cos theta નો કૌંસ ઉપર વર્ગ ઓછા એક નો વર્ગ. કેમ આવ્યા એ ખબર પડી? જો આ આખે આખું પદ છે a plus b ને a minus b વાળું પદ હતું કે નહોતું? તો આ આપણા a ગણવાના અને આ b ગણવાના, આ આપણે a ગણવાના અને આ b ગણવાના, સમજાણું? અને નીચે તમને જે પદ આપ્યું છે એ તો આપોઆપ નીકળી જશે, કેમ કે એની જગ્યાએ કિંમત આવે અને રાખવું હોય તો રાખી શકો તમે. તો શું આવશે અહીંયા? sin theta ગુણ્યા cos theta. ચલો, અહીંયા સુધી ડાઉટ છે કોઈને? હવે ઉપરનું શું કરવાનું છે? આપણે વિસ્તરણ કરવાનું આનું. તો એનું શું થઈ જાય? sin વર્ગ થીટા વત્તા cos વર્ગ થીટા વત્તા બે કૌંસમાં sin theta ગુણ્યા cos theta, અને અહીંયા શું આવે? માઇનસ એક. હવે જો સાંભળો, નીચેનું પદ sin theta વત્તા ગુણ્યા cos theta, sin plus cos એટલે એક થાય. બે નું શું થાય? આ બે જે રહ્યા ને એનો સરવાળો મતલબ એક થાય એની બરાબર. અહીંયા શું આવ્યું? બે કૌંસમાં sin theta, અહીંયા આવ્યા cos theta ઓછા એક, છેદમાં આવ્યા sin theta ગુણ્યા cos theta. આ એક એક નીકળી ગયા, વત્તા નો ઓછા. તો અહીંયા બે વખત છે, એમાંથી એક વખત નીકળી જાય એટલે વધે શું? ખાલી બે વધે. બે ગુણ્યા અલગ કરી નાખો, જવાબ તમારો શું આવશે? બે. આન્સર બે આવશે. ઓકે, ચલો આ રીતે તમારે આખે આખું નીચે સમ ચેન્જ કરવાનું. હવે એના પછી ત્રીજા નંબર, ચલો નંબર ત્રણ, એમાં શું કે છે? એમાં તમને આપેલું છે, અહીંયા લખ્યું છે sec A plus tan A, અને અહીંયા આપેલું છે બીજા કૌંસમાં એક ઓછા sin A બરાબર ખાલી છે. આવી રીતે આપેલું છે. નીચે ઓપ્શન આપ્યા છે sec A, બીજાનો ઓપ્શન આપ્યો છે sin A, પછી ત્રીજાનો ઓપ્શન આપેલો છે cosec A, પછી ચોથાનો ઓપ્શન તમને આપેલો છે cos A. હવે ઉપર નાનું સાદુરૂપ દઈને તમારે ચેન્જ કરવાના છે. સૌથી પહેલા તમને કઈ ન આવડતું હોય તો પહેલા એ જોઈ લેવાનું sec A plus tan A.
અને અહીંયા આપેલું છે એક ઓછા સાઈન એ. તો આવી રીતે આપ્યું હોય ને ત્યારે જો આપણે સેક ને સાઈન માં કમ્પ્લીટ નો, મતલબ સાઈન ને આપણે સેક માં કે ટેન માં નો કમ્પ્લીટ કરી શકીએ, પણ એ બેને તો ચેન્જ કરી શકીએ ને, કેને? આ બેને. તો માની લો કે આપણે ચેન્જ કરીએ તો શું થશે? સેક નું ફોર્મ્યુલા યાદ રાખવાનું, તો સેક માં શું થશે? એક વત્તા, એક જ મિનિટ, આપણે સેક ને ચેન્જ કરવાના છે ને, આ નીચે સમ લખતા રહીએ. સેક એ બરાબર એક ના છેદમાં કોસ આવશે, ટેન બરાબર શું આવશે? સાઈન છેદમાં સાઈન એ છેદમાં કોસ એ. અહીં મૂકી દે. ચલો, અહીંયા શું આવશે? એક ના છેદમાં કોસ એ, અહીંયા આવશે સાઈન એ છેદમાં શું આવશે? કોસ, બરાબર અહીંયા એક ઓછા સાઈન એ. ઓકે, અહીંયા કઈ કરવાનું નથી. હવે માની લો કે આનો આપણે લસા લઈએ, બે ના છેદ તો હરખા જ છે, એટલે એક વત્તા સાઈન એ છેદમાં શું થઈ જાય? કોસ એ, એક ઓછા સાઈન એ છેદમાં શું થઈ જાય? કઈ નો એક ગણાય. હવે બે વચ્ચે ગુણાકાર જ છે, તો ઉપરના બે પદને ભેગા કરી નાખો. આ બે નો ગુણાકાર કરો એટલે એક જ થવાનો, લસા નથી લેવાનો, તો જ ચોકડી ગુણાકાર થાય. તો આ બે પદ સરખા છે, તો અહીંયા આવે એક નો વર્ગ ઓછા સાઈન વર્ગ એ, અને નીચે શું આવશે? કોસ એ. હવે એક વત્તા સાઈન એ, અથવા માની લો આ નીચે સમજો, જો સાઈન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર શું થાય? એક થાય. તો માની લો કે મારે આ ગોતવું છે, તો કોસ વર્ગ એ બરાબર એક ઓછા સાઈન વર્ગ એ થાય. તો એનો મતલબ કે એ તો આપેલું જ છે એક ઓછા સાઈન વર્ગ એ, તો એની જગ્યાએ આપણે શું લખી શકીએ? કોસ વર્ગ એ, નીચે શું આવે? કોસ એ. આ નીકળી ગયા, વધ્યા શું? કોસ એ. એટલે આપણો જવાબ શું આવશે? કોસ એ. સમજાણું? નિત્ય સમનો ઉપયોગ કરો એટલે દાખલો તમને આરામથી આવડે, નકર નહીં આવડે. ચલો ચોથા નંબર, ચોથો લાસ્ટ છે ને એમસીક્યુ જોવો તો. ઓકે લાવો. ચલો હવે ચોથા નંબરનો જોઈએ. ચોથા નંબરમાં શું કહે છે એની વાત કરીએ. જો તમને અંદર આપેલું છે કે એક વત્તા ટેન વર્ગ એ છેદમાં આપેલું છે એક વત્તા કોટ વર્ગ એ બરાબર ખાલી છે. હવે એના ઓપ્શન આપ્યા છે એ બરાબર સેક વર્ગ એ, બી બરાબર માઇનસ એક, સી બરાબર છે કોટ વર્ગ એ અને ડી બરાબર છે તમને ટેન વર્ગ એ. હવે માની લો કે આવું આપ્યું છે તો આપણે પેલા ઓલું પદ લખી નાખ્યું ઉપર, એક વત્તા ટેન વર્ગ એ એક વત્તા કોટ વર્ગ એ. હવે માની લો તમને કઈ નથી આપ્યું તો એક વત્તા ટેન વર્ગ એટલે શું થઈ જાય? સેક વર્ગ એ. બીજું તમને શું આપ્યું હતું? એક વત્તા કોટ વર્ગ એટલે શું થઈ જાય? કોસેક વર્ગ એ. સમજાણું? આ નિત્ય સમ છે, કૌંસમાં લખું છું, એક વત્તા ટેન વર્ગ એ બરાબર થાય સેક વર્ગ એ અને એક વત્તા કોટ વર્ગ એ બરાબર થશે કોસેક વર્ગ એ. આ બંને નિત્ય સમો છે, મતલબ સૂત્ર છે. હવે એ નિત્યસમ મુજબ ચેન્જ કરો. હવે આને આપણે કોસ અને સાઈનમાં ફેરવી નાખો. તો માની લો એક એકના સેક એટલે શું થશે? તો એકના છેદમાં કોસ વર્ગ એ અને કોસેક એટલે શું થશે? તો એકના છેદમાં સાઈન વર્ગ. હવે આનું ઉલટા એટલે છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો શું થઈ જશે? સાઈન વર્ગ એ છેદમાં આવી જશે કોસ વર્ગ એ. હવે સાઈન ભાગ્યા કોસ એટલે શું થઈ જાય? ટેન વર્ગ. ટેન વર્ગ એ છે. હા, તો આ તમારો આન્સર. તમે વિચારતા હશો કે આ બધું જલ્દી થાય છે અને તમને અમુક વસ્તુ ક્લિયર ન થતી, એનું કારણ છે કે નિત્યસમ તમને ન આવડતા. જ્યાં લગી તમને આ નિત્યસમ ન ખબર હોય, દાખલા તરીકે આપણે દાખલો ગણી સૂત્ર ન ખબર હોય ત્યાં લગી ન આવડે. આ નિત્યસમો તમારે વારંવાર રિપીટ કરવા પડે. દાખલાએ દાખલાએ નિત્યસમો ચેન્જ થશે, એટલે હરખી રીતે તમારે કમ્પ્લીટ કરવા પડશે. ઓકે, એમાં કાંઈ બાકી રહેવું જોઈએ નહીં. હવે માની લો કે એના પછીનું જે દાખલા છે એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં સમજાવી દઈશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો આમાં કાંઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં કહી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.